હર મહાદેવ, જય ગાયત્રી. ટૂંક જ સમયની અંદર 2026 આપણા જીવનમાં આવી રહ્યું છે અને 2026 આપણા જીવનમાં કઈ રાશિ ઉપર કેવો પ્રભાવ પાડશે એ આપણે જાણશું. તો સૌ પ્રથમ જે રાશિ છે એ મેષ રાશિ છે. મેષ રાશિના જાતક 2025ની અંદર એમને જે મેળવ્યું, 2024માં મહેનત કરીને જે મેળવ્યું, 2025માં મંગળ પોતાનું સ્થાન બદલી અને નવમા સ્થાનની અંદર આવે છે. નવમા સ્થાનની અંદર આવવાથી મેષ રાશિને ખૂબ જ સારો એવો ફાયદો, ખૂબ જ સારો એવો લાભ થાય અને આ નવું વર્ષ એમના જીવનમાં ઘણા સારા એવા કાર્યો અને સારા એવા ફળની પ્રાપ્તિ માટે એક આ જે નવું વર્ષ છે એ એમના માટે અતિ ઉત્તમ અને ફળદાયી છે. જેમ કે નોકરી, વ્યવસાય, વિદ્યાર્થી, આ તમામે તમામને આ 2026નું વર્ષ એ ખૂબ જ સારું જવાનું છે. 2026ના વર્ષની અંદર તમે જે મહેનત કરશો એનું ફળ તો મળશે જ, પણ સાથે સાથે જે મંગળના પ્રભાવવાળા વ્યક્તિ હશે, મંગળ એ મેષ રાશિનો સ્વામી છે, માટે મેષ રાશિના જાતકને આ વર્ષ ખૂબ જ ફળદાયી નીકળવાનું છે. કાર્યક્ષેત્રે, વિદ્યાર્થીને ભણવા બાબતે, ઉદ્યોગપતિઓને ધંધા બાબતે, વ્યવસાયિક પણ ઘરના વડીલોની જે આપણે પરંપરાગત તો ન કહી શકાય, પણ વડીલોના આશીર્વાદ અને વડીલોને સાથે રાખીને અને વડીલોના માર્ગદર્શનથી આગળ નીકળીએ તો આમાં ઘણું સારું એવું ફળ મળે છે. અમુક એના ઉપાયો છે જે હું આપને કહું છું કે મેષ રાશિ મંગળનું અધિપતિ દેવતા છે, એટલે મંગળનું તમે જાપ કરો. મંગળનું જાપ ન થઈ શકે તો નિત્ય હર મંગળવારે હનુમાનજીના દર્શન કરી અને ત્યાં મોળા ચણા અને ગોળનો પ્રસાદ ધરાવો. આપનું આ વર્ષ અત્યંત લાભદાયી છે, અત્યંત લાભદાયી કે જેનો તમે વિચાર નહીં કર્યો હોય. તો 2026ની અંદર આપ સૌ મેષ રાશિના જાતકોને ઘણી એવી સફળતાઓ મળવાની છે. ઘણા એવા કાર્યો રોકાઈ ગયા હોય, અટવાઈ ગયા હોય, એના રસ્તા ખુલવાના છે. કોર્ટ કચેરીના ચક્કર જે હશે એમાંથી પણ તમે બહાર નીકળવાના. આ વર્ષની અંદર સારા એવા યોગ બને છે. તો આ હતી 2026ની મેષ રાશિઓના જાતકની જે rashifal. નોકરી બાબતમાં નોકરીના નવા અવસરો પણ મળે એમ છે. અમુક નવી જગ્યાએ નોકરી પણ મળે એમ છે. પણ નોકરી જે છે એ સારી રીતે સમજી વિચારીને આગળ વધવું, એ ઉતાવળનું પગલું એમાં ભરાઈ જાય નહીં. બીજી વસ્તુ કે ધંધાના અર્થે ધંધાદારીઓએ હવાઈ એટલે કે વિમાન યાત્રા, અમુક જે વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓને પણ મેષ રાશિના જાતકોને ભણવા બાબતે બહાર જવું હોય તો સારામાં સારો યોગ છે. આ 2026નું વર્ષ મેષ રાશિ માટે ઘણું સારું છે. ધંધાદાર વ્યક્તિઓને પણ વિદેશ જવાનું થઈ શકે એવી પૂરેપૂરી શક્યતાઓ છે, એમાં કોઈ મિનમેખ નથી. અને મેષ રાશિના જાતક માટે 2026નું વર્ષ ખૂબ જ લાભદાયી અને ફળદાયી નીકળે છે. એટલે જીવનનો એક આ એવો અનેરો અવસર છે કે સોનામાં સુગંધ ભળે એવો. તો આપ સૌ આ ધ્યાનમાં લઈ અને આગળ વધો. જય મહાદેવ, જય ગાયત્રી.